જય ખુખારમાં મેલડી. એક માણસના ભક્તિથી આખા વિશ્વનું કલ્યાણ થઈ શકે તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
કારણે ગોડા બધા દુખી થાય છે, અજ્ઞાનતાના કારણે દુખી થાય છે. કોઈ દાડે એવું થાય છે કે લાય અમથા તો આમ પિક્ચર જોવામાં અને આમથી આમ આગા પાછા ફરવામાં અને હારો મોબાઈલ લાવવામાં તો અમથા 50,000 બગાડ નાખો. પણ કોઈ દાડે એવી ઈચ્છા દિલથી થાય છે કે લાય આજે કઈ નહીં તો વધારે 100 રૂપિયાની તે ચકલાન ચણ મારા પિતૃઓના નામથી નાખું, આ 100 રૂપિયાના ચકલાન ચણ મારી માતાજીના નામથી નાખું, આ 100 રૂપિયાનું દાન, આ 100 રૂપિયાની ગાયને કદાચ પૂરા ગાયને રોટલી કદાચ મારા પિતૃઓના નામથી નાખું. તો જો આટલું કરો ને તો પિતૃઓના દીવા કરવાની જરૂર, પણ તમારે દીવા જ કરવા છે એટલે હું આલું છું, દીવા કરો જાઓ. એ વગર તો માનતા જ નહીં. કઈક વિધિ બતાવો માતાજી, કેવું સીધે સીધું નહીં માનવાનું, કઈક વિધિ બતાવો. અમને કઈક કઈક જંતર મંતર કરીને આલા ને એટલે રાહ જુઓ, હા હા કઈક આલ્યું માતાજી. હા શું ખોટું? પેલા ભુવા જ તમને પોહાય, મૂળાવાળા, વારણ વાળા. હા શું ખોટું? દોરા ધાગા વાળા. મેં તો કોઈ દોરો ધાગો નહીં બોધ્યો, કોઈ બોધ્યો? વારણ કારણ કર્યું, મૂળો વાર્યો, ચોક્યો મારી, કશું કર્યું? કોઈ દાડે એવું કીધું કે આ રીતે તમે માતાજીને વ્યવહાર આલજો, આવો આલજો, કોઈ દાડે કીધું? અરે હું તો કહીશ તમને ભાવે એ માતાજીને ખવડાવો, એ રાજી છે. કેવું તમને જે ભાવે એ માતાજીને ખવડાવો. તમને ભાજી પાવ ભાવતો હોય તો ઘેર ભાજી પાવ બનાવી અને માતાજી આગળ જાઓ કે હે મારી ચામુંડા, ભાજી પાવ ખાજે. માતાજી કે આહો આટલા વર્ષોમાં પહેલી વાર કોઈ મને ભાજી પાવ ખવડાવ્યો. <laughs> કેટલી રાજી થાય, થાય કે નહીં? <laughs> પણ ગોડાઓ આવો ભાવ કોઈ આલતું નહીં, નકર માં સાક્ષાત છે, ઘેર જ છે ગોડા, ઘેર જ છે. એવો વાલ ને એવો પ્રેમ કરશે ને કે તમે આના વગર રહી નહીં શકો. કોઈ દાડે એવી ઈચ્છા થાય છે કે લાવો આજે આ બહુ ગરમી છે, બહુ તાપ પડે છે, તો લાવો આજે માતાજી માટે આઈસ્ક્રીમ લઈ જઈએ. હા શું ખોટું? કોઈ નહીં થતું. હા, જો આવું થતું હોય તો માતાજીને કદાચ આઈસ્ક્રીમ તમે ધરાયો હોય ને તો એ માતાજી આઈસ્ક્રીમ ખાધો હોય, ભલે વાડકીમથી ઓછો ના થાય, એની જેટલી ઠંડક હોય ને માતાજીના પેટમાં ઠંડક આવી જ હોય. શેની? આઈસ્ક્રીમની નહીં, તમારા ભાવની. હવે જો કદાચ એક વખત કોઈએ કદાચ માતાજીને આઈસ્ક્રીમ ખવડાવી દીધો ભાવથી અને માતાજી આઈસ્ક્રીમ ખાઈ લીધો, તો તમારા જીવનમાં કોઈ તાપ આવવા દે?
અરે ઠંડક જ રાખે તમારું જીવન, તમારું મન, તમારી બુદ્ધિ, તમારો ગુસ્સો બુસ્સો બધું ઠંડુ રાખે. રાખે કે નહીં? પણ આવો ભાવ તો આલો તો વાલું લાગશે. મારા દીકરાએ આજ કર્યું છે, મારી વસ્તી આજ કર્યું છે. સાચું ખોટું? મારા દીકરો મારી વસ્તી મને મૂર્તિ નહીં માનતા, મને સાક્ષાત મોને છે, તો મારા માટે આવું કુલરે મેલ્યું છે મૂર્તિ હોમે. એમાં તે બરફ નાખે ઠંડુ. લો તો લો, મને મસ્ત મસ્ત ઠંડી હવા આવે. આવે કે નહીં? તમારી માતાના પ્રેમ જોઈએ છે, એની સેવા નહીં કેતા માતાજીની હરખી સેવા પૂજા કરી નથી તમે, એવું કે તમને ત્યાં જોડાવા જાઓ કે ગમે તે, ભાઈ તમારી કુળદેવીની તમે હરખી સેવા પૂજા કરી નથી. સેવા અને પૂજા બે વસ્તુ છે. સેવા એટલે આવી સેવા કે માતાજીનો ફોટો હોય તો રોજ સાફ કરો, એના દીવા ધોવો, એના દીવા રોજ કરો, તેની વસ્તુને હાચવો, સેવા કરો, મૂળ ટાઈમ એને ભોજન ધરાવો. જે મોટા મોટા પાવાગઢ છે, મહાકાળી માતા કે બહુચરાજી બહુચર માતા, ચોટીલા ચામુંડ માતા, બધા ધામે જયેલા છો ને, તો જોજો માતાજીને કદાચ એના ભોગ ધરાવવાનો ટાઈમ હશે ને તાર પડદા માર દે, ખવડાવે છે ને દ્વારકાધીશને કે 56 જાતના ભોજન ધરાવો કરે છે ને, તારે ભગવાન બેહી રહેશે. ચમ કે આ ભાવ આલવા વાળા, ખવડાવવા પીવડાવવા સેવા વાળા હોય છે. હવે તમારા ઘેર તમારી માં બેઠી છે અને એક વાર હોમું નહીં જોતા તમે તો શું થાય? ચોથી માતાજી રે રે આ તો ખાલી દીવા કરી હેડ્યો બસ, જોતો નહીં કોક દાડ મારી બાજુ એક મિનિટ નહીં જોયું. સાચું ખોટું? અને જોયું હોય ને તોય તે બસ કઈક કામ હોય તારે જેવો હોય, અને એ દીવા કરી મોઢું ચડાઈને મેણા મારીને માતાને કહેતો હોય, મારી આટલા દીવા તારા 2 વર્ષથી કરું છું, તું હોમું જોવો છે કે નહીં? શું કામના તારા દીવા? તો માતા એમ કે દીકરા દીવા તું લેવા કરે, મારા દીવાની ખોટ નહીં, મારા જરૂર નથી. એના ભાવ જોઈએ છે, ભાવ. હાલો એક વખત ભાવ આપી જો. વડા મારા જેવી માતા કોઈ નહીં શીખવાડો મળે આવું. હું માતા કહીશ કશું ફેદવાની જરૂર નથી, કોઈ દાણા જોડાવાની જરૂર નથી. હાલ જે તમે તમારી કુળદેવી તમારી પેઢીઓની માતા હાલ જે પૂજો છો બસ એને પૂજે રાખો, પણ ખાલી તમારી એને પૂજવાની એની તમારી ઉપાસનાની ખાલી રીત બદલી નાખો. જો હું રોમવારી મેલડી એની જવાબદારી લઉં છું, જો 6 મહિનામાં સુખના અજવાળા ના થાય તો મને જાહેરમાં એને કહેજો. તો તમારી કુળદેવીની દયા આવે છે. પણ કુળદેવી એવું કહે છે કે દીકરો છે ને ક્યારેય તે સાચા ભાવથી મને મોની જ નહીં, મને પૂજી જ નથી, બસ ખાલી લોકો જેમ કરતા હોય દીવા બત્તી, જાણે દીવા બત્તી કરવું માણસોને એક બોજ લાગે. કેવું 2 ટાઈમ કરવાના કીધા હોય ને કોઈ ભુવાજીએ કે ભાઈ એ તમારી માતાજીના 2 ટાઈમ દીવા કરજો, તે ભુવાજીની વાત મગજમાં રાખે, 2 ટાઈમ દીવા કરવા એટલું જ રાખે, લો કરી દીધો.
કોઈ માતાજીએ બતાવ્યું હોય ને કે આ વ્યવહાર કરજો તો વ્યવહાર કર, માતાજી કરી દીધો. અને પૂછો શેનો વ્યવહાર હતો? હારું એ તો હારું યાદ નહીં, પણ તમે કંઈક શિકોતર માનું કહેતા હતા. લો બધું જીવ પાણી. હા શું ખોટું? એટલે તો હું કોઈને વિધિ જ નહીં બતાવવાની, બતાવું છું એનું કારણ છે. અને વિધિની કોઈ જરૂર નહીં. હું માતા એવું જાહેરમાં કહું છું કે મારા દીકરાને સાથીઓ દોરતા નતું આવડતું. જયારે પહેલી વાર કદાચ સાથીઓ દોરવાનો થયો ને તો મારા દીકરાએ ઊંધો સાથીઓ દોર્યો હતો. બોલો, આમ ઊંધો દોર્યો. આજુબાજુ વાળા હોશિયારો વાળા હોય ને તો એ હસ્યા ખરા, જો ના કે માતાજી આવે છે ને સાથીઓ દોરતા નહીં આવડતું. તો મારા દીકરાને ભાવ હતો ને, પણ મને એનો સાથીઓ ગોડા વાલો લાગ્યો, ભલે એને ઊંધો દોર્યો. શીખવાડવાનું મારા હોય ને, એટલે તમે પૂજા પાઠમાં કોઈ પણ જાતની ભૂલ થતી હોય ને તોય માતાજી નથી જોતા. આરતી દીકરો આમ ઊંધી ઉતારતો હોય એ ના જુઓ, પણ દીકરો આરતી ઉતારે છે ને બસ એનાથી એના પ્રસન્નતા થાય છે. આ શું ખોટું? હું તો કહીશ, જો ભાવ હોય ને તો ગોડા નયા વગરે તે માતાને જઈ આગળ દીવાબત્તી કરો ને તો એના અભરસેટ નહીં અડતી. પણ આવું કહું તો ગોડા નયા વગર ચાલુ કરી દે બધા. પણ આ તો ભાવની વસ્તુ છે, ભાવની વસ્તુ છે. ભાવ હોય ત્યાં કશા જ નીતિ નિયમો રેણી કેણી કશું કામ નહીં આવતું. પણ ભાવ હોય તો, જો ભાવ નથી તો નીતિ નિયમ મુજબ કરવું જોઈએ. આમ તો નીતિ નિયમ મુજબ જ કરવું જોઈએ, પણ આ તો ભાવની વસ્તુ છે. માતાજી કઈ રીતે પ્રસન્ન થાય છે એ દીકરાનો વાલ જોવે છે. શું જોવે છે? વાલ જોવે છે. અને એને એવું પરમ સુખ આલવું છે કે એનો અનુભવ હજુ કલ્પના નહીં કરી તમે. ચેવી તમારા વિચારો નહીં આવ્યું એવું સુખ આલવું છે એને. તમારી બુદ્ધિ તો આટલી જ હોય ને, મનુષ્યની બુદ્ધિ વિચારવાની આટલી જ હોય ને. હવે આટલી બુદ્ધિથી માણસ માગે છે એટલું આટલું જ. અને માતાજી તો શું કહું હવે, એટલો બધો સુખ આલવું છે, એટલી બધી શાંતિ આલવી છે ને કે તમને જોઈને કોક સુખી થાય. બોલો, આજ મારા દીકરા કોક જોઈ જાય ચેવો આનંદિત સુખી થઈ જાય ને, ખાસ માડીના દર્શન થઈ ગયા. તો વિચારો મારું સુખ કેવું હશે? એના જોવાથી કોક સુખી થાય, એના સાંભળવાથી કોક સુખી થાય, એના કોક. અત્યારે તમે અવાજ તો મારા દીકરાનો છે ને, બોલવાનું તો એના શરીરે છે ને, છતાંય જો કદાચ મારા દીકરાના અવાજથી બોલતી હોય અને એના અવાજમાં હું મેલડી ભલે બોલું છું, પ્રેરણાદાયક શક્તિ બની, પણ તમને વાલું લાગે છે ને, તો મારા દીકરાએ મારી ભક્તિ કરીને મારી સુખનો એના અંદર અનુભૂતિ છે ને, એ અનુભૂતિનો પ્રભાવ છે ને, એટલે તમને વાલું લાગે છે.
એકની ભક્તિથી આખો પરિવાર નહીં, ભક્તિમાં એ સામર્થ્ય છે, એકની ભક્તિથી આખું પરિવાર નહીં, આખો વિશ્વનું કલ્યાણ થઈ શકે. જેવું આખા વિશ્વનું કલ્યાણ થઈ શકે. પણ તમારે તો ખાલી તમારા પરિવાર પૂરતું રાખશો ને તો એ તમારી માં તમારા પરિવારમાં એવી સુખ શાંતિ આવશે ને ગોડા, કે તમારા કાકા કુટુંબ વાળા જે જે મેણા મારતા એ બધા મોડા મોંગરીઓ નાખતા ના કરી દે, મને મેલડીને કહેજો. અને એ સમય તો આવી જ ગયો છે હવે. કંઈક કંઈક જૂના ભક્તોનો તો સમય આવી જ ગયો છે કે મારી જે તને તારું વિશે ખરાબ બોલતા હતા ને, આજે એ જ એવું કહે છે કે અમને ખુખાર મેલડીએ લઈ જાઓ. હા, શું ખોટું? આ તો આવો ભાવ આલજો માતાજીને, બસ એને કશું જોતું. આવતા રવિવાર આઈસ્ક્રીમ બહુ આવવાના, કઈ વાંધો નહીં, ખાઈ લઈશ. મને એવું વિશેષ વસ્તુ પસંદ નથી કે આઈસ્ક્રીમ જ મને વધારવા આલો. કોઈ વસ્તુ એવું કીધી કે ભાઈ મને ખુખાર મેલડીને સુખડી વધારવા આલીશ, મેં કોઈ કીધું? તમે જે લાયા એ બધું સ્વીકાર્યું. કોઈ દાળ ભાત બનાવીને ઘેરથી દાળ ભાત પૂરી શાક મારે જો ખાવા હોય ને અને દીકરાનો ભાવ હોય ને તો સપને જઈને મેં એને એવું કીધેલું છે કે તું દાળ ભાત પૂરી શાક ના લાપસી મારા હાથે લઈ આવજે, તો ટિફિન લઈને અહીં હાલવા આવે છે. આવે છે કે નહીં? કંઈક કંઈક ભાવિક, કેટલા ભાવિક ભક્તોના સપને આવીને મેં કંઈક વસ્તુ મંગાવી હોય, બોલો. આ રહ્યા જો, હાલો માઈક એ બાજુ જે જે છે એક હાલી હોંભરો ખાલી હોય જ, એમાં કોઈ આગુ પાછું ના હોય. ભાવથી મંગાવી હોય એમ કે મારા માટે આ લેતા આવજે, ભાવથી.
રામ રામ માડી.
રામ
મારો રામ રામ, મારી બ્રહ્માણી માતાના રામ.
ભલે રામ.
માડી તમે સપનામાં આયા હતા અને દાળ ભાત અને લાપસી મંગાઈ હતી માતા. માડી આવી રીતે જ રૂપમાં. હા
ચુંદડીના રૂપમાં આવી હતી.
હા માં, એ પણ મારી મમ્મીને અને એમને કીધું તું તારા જાતથી દાળ ભાત અને લાપસી મારા માટે લઈને આવજે બનાવીને. અને એવું પણ કીધું તું મને ખવડાવજે અને આખા સાનિધ્યમાં ખવડાવજે માં.
વિચાર, ભલે રામ.
રામમાં.
હવે વિચારો તમે, જો જેના એક વખત એડો લાગ્યો ને માતાજીને, તો આમ કોઈ વસ્તુની ખોટ હોતી, ભૂખ હોતી નથી, પણ જ્યાં ભક્તિ જાગી છે, એડો લાગ્યો છે ને, ત્યાં તો કદાચ મારો હશે ને એનો તો હું હોમેથી હક કરીને માગીશ, દીકરા મને આ લાવજે મારા હાથ. આ શું ખોટું?